હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું દિલ દંગલના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે અનુશ્રીની વિદાય એના પિતા ચાહતા ન હતા. એ ચાહતા હતા કે રુદ્ર ઘર જમાઈ બને અને અનુશ્રી એમની પાસે રહે, પણ અનુશ્રીની માતાએ જીદ પકડી છે કે અનુશ્રીની વિદાય રુદ્રકુમાર સાથે થઈને રહેશે ને અનુશ્રી જશે રુદ્રને ઘરે. તો આ બધું નવા એપિસોડમાં આપણને જોવા મળશે. શું આની સાથે શરૂ થશે રુદ્ર અને અનુશ્રીના જીવનમાં એક નવા અધ્યાયની શરૂઆત? તો આ બધું આપણને નવા એપિસોડમાં જોવા મળશે. જોતા રહો દિલ દંગલ, બની રહો અમારી સાથે અને આવા જ વીડિયો માટે તમે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, બેલ નોટિફિકેશનને કરો પ્રેસ અને અમને કહો કે આ વીડિયો તમને કેવો લાગ્યો. વીડિયો ગમ્યો હોય તો એક લાઇક અને એક શેર જરૂર કરજો અને બની રહેજો અમારી જોડે. તો તમારો ખૂબ ખૂબ આભાર આ વીડિયો જોવા માટે. ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી અમને સપોર્ટ કરતા રહેજો, અમારી સાથે બની રહેજો. Thank you so much for watching the video. મળીએ નવા વિડીયોમાં.